Friends, welcome to Meaning in Gujarati channel. Festoon. Festoon શબ્દનો અર્થ ફૂલ, પાંદડા, રંગીન કાગળો, રિબીનો વગેરેનું તોરણ, તોરણો બનાવવા કે બાંધવા કે તોરણ વડે શણગારવું થાય છે. Festoon શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The Red Fort was festooned on Independence Day. અર્થાત લાલ કિલ્લાને સ્વાતંત્ર્ય દિવસે ધ્વજ પતાકાથી શણગારવામાં આવ્યો હતો. એક બીજું ઉદાહરણ જોઈએ. Temples were festooned on Janmashtami. એટલે કે જન્માષ્ટમીના દિવસે મંદિરોને ધ્વજ પતાકાથી શણગારવામાં આવ્યા હતા. એક અન્ય ઉદાહરણ જોઈએ. The wedding venue was festooned. અર્થાત લગ્ન સ્થળને ફૂલ, પાંદડા, ધ્વજ, પતાકાઓ વગેરેના તોરણથી શણગારવામાં આવેલ હતું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.